દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ખુલ્લા વીજ વાયરો કોઈનો જીવ લેશે કે શું? પાલિકા તંત્ર દ્વારા હાલ ડભોઈ પ્રવેશ માર્ગ ઉપર આઇકોનિક રોડ બનાવવાના હેતુ ચાલી રહ્યો છે. તેમાં કેટલાક વિસ્તાર મુખ્ય માર્ગના ડિવાઈડર પાસે નવીન લાગેલી લાઇટોનો વીજ વાયર રોડ ઉપર ખુલ્લો પડ્યો છે, જે પસાર થતા રાહદારીઓ માટે જોખમરૂપ પુરવાર થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટરને સૂચન કરી યુદ્ધના ધોરણે ખુલ્લા વીજ વાયર દૂર કરે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે. ડભોઈ નગરપાલિકા નગરના મુખ્ય પ્રવેશ માર્ગ પ્રગતિપથને આઇકોનિક રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે, જે વચ્ચે હવે રાહદારીઓના જીવને જોખમ ઊભું થાય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મુખ્ય માર્ગ ઉપર આઇકોનિક રોડ બનાવવા હેતુ સ્ટ્રીટ લાઇટ નવીન નાખવામાં આવી, વાયરિંગ પણ નવું થયું, પરંતુ હાલ કેટલાક વિસ્તારોમાં ડિવાઈડર પાસે ખુલ્લા વીજ વાયર પડેલા જોઈ કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. આ રૂટ ઉપર સિનેમા અને મોલ આવેલા છે, ત્યારે અંધારામાં કેટલાક રાહદારીઓ આ રોડ ઉપરથી પસાર થાય છે. માવઠાને કારણે જો વીજ વાયરમાં કરંટ ઉતરે તો મોટી દુર્ઘટના સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. તેવામાં પાલિકા તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કોન્ટ્રાક્ટરને સૂચના આપી ખુલ્લા વીજ વાયરો દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.